હરિ ગુરુ સંતનો જય. સદગુરુ સદારામ બાપાનો જય. સદગુરુ નિરત મહારાજ જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. સનાતન ધર્મનો. આજે નવા મુકામે ભક્તરાજ શ્રી લગભગ બચુભાઈ તો બધા ઓળખે છે, લગભગ બધી જગ્યાએ. એમના ભાઈ પ્રકાશભાઈ અને એમના ધર્મપત્ની પિંકીબા અને પરિવારના સહયોગથી સુંદર જ્ઞાન યજ્ઞનું આયોજન નોમ નિમિત્તે કર્યું અને એમાં સંતોની પધરામણી કરી. પૂજ્ય સંત શ્રી વેરશીરામ મહારાજ વાણાથી, પૂજ્ય સંત શ્રી ચેનજીરામ મહારાજ જંગરાળથી, પૂજ્ય સંત શ્રી શૈલેષરામ મહારાજ વેડંચાથી, પૂજ્ય બળદેવરામ મહારાજ વેડંચાથી તથા પ્રતાપરામ મહારાજ રાણપુરથી તથા ચંદનરામ મહારાજ અહીંયા આપણા નવાથી અને સાવિયાણથી પૂજ્ય દશરથરામ મહારાજ તથા પધારેલા સમસ્ત ભક્તજનો, બહેનો, વિશેષ તો મહાપુરુષોએ આપણને ખૂબ સુંદર જ્ઞાન પીરસ્યું છે. તો આ એક શબ્દ જો આપણા જીવનમાં ઉતરી જાય તો એ બેડો પાર થઈ જાય. જેસલને એક જ શબ્દ લાગ્યો હતો અને એક શબ્દના લીધે મહાન સંત પુરુષ થઈ ગયા. એવા એવા તુલસીદાસને પણ એક જ શબ્દની, એમના પત્નીની એક શબ્દની ચોટ લાગી હતી અને એમનો બેડો પાર થઈ ગયો. એવા એવા તો હજારો સંતોના દાખલા છે કે એક શબ્દથી જાગી ગયા અને કયો ના કયો પહોંચી ગયા. એટલે આપણે વધારે ના યાદ રહે, ઘણાને ફરિયાદ હોય છે યાદ કે મને રહેતું નથી. પણ એક ભગત કાયમી ભજનમાં જોય એટલે એમના ઘેરથી કોઈ દાડો ભજનમાં જોય નહીં. એટલે એમના ઘેરથી પૂછ્યું કે તમે ભજનમાં જોશો શું હોય છે અહીંયા? કે રામાયણની વાતો થાય, મહાભારતની વાતો થાય, વેદની વાતો થાય, ભજન ગવરોય, હારા હારા દ્રષ્ટાંતો કહેવરોય અને સારી સારી વાતો થાય. કે રામાયણનો કોઈ યાદ છે? કે ના, તો કોઈ યાદ નહીં. કે મહાભારતનો કોઈ યાદ છે? કે ના, એ યાદ નથી. તો ભજન ચિયું ગાયો કે રાતે કોઈ તમને યાદ છે? કે ના, કે એ યાદ નથી. તો દાખલો દ્રષ્ટાંત ચિયું કીધું એ કોઈ તમને યાદ છે? કે ના, એ યાદ નથી. તો કે તમારો ગુરુ શું શીખવાડે તમને? તમને કોઈ યાદ તો છે નહીં. તમે કોઈ હારી હારી સાખીઓ ગવાય છે તો કઈ સાખી ગાઈ તમને યાદ છે? કે ના, એ કોઈ યાદ નથી. મારે તમારા હાથે તમારા ગુરુ પાસે આવવું છે. હેડો, આ ગુરુ પાસે લઈ ગયા.
એમના ઘેરથી ને, એટલે એમના ઘેરથી કીધું કે મહારાજ, તમારો ભગત રોજ આવે છે પણ મને કશું યાદ રહેતું નથી. આવ કે બિલકુલ અમે પૂછું તો આ બધું કીધું ખરા કે વાની વાર રામાયણની, મહાભારતની, ભાગવતની આ વાતો થઈ છે, પણ એમાં કે શું વાતો થઈ છે કે તો કોઈ ખબર નથી. એટલે બેનને મહારાજે કીધું કે પેલું તગારું છે ને ફોડો પડેલો છે એ રૂઈ લઈ જાય. એટલે તગારું સોણ વાળું હતું, એટલે તગારું લાવ્યું કે પોણી ભરીને લાય, કે પોણી ના રે તું તાર કે મૂકો એમ કર. એટલે પોણી ભર્યું એટલે આવતા આવતા બધું ઢળાઈ ગયું, બધું નીકળી ગયું. કે હવે ફેર જા, ફેર જઈ, એટલે ફેરે આવતા આવતા પાણી બધું નીકળી ગયું. અને ત્રીજી વખત બેલી, એટલે ત્રીજી વખતે આવતા આવતા નીકળી ગયું પાણી, પણ પેલું તગારું ચોખ્ખું ચણાક થઈ ગયું કમ્પ્લેટ. એટલે કે તારા ધણીને કોઈ યાદ રહે કે ના રહે, પણ ઓમાં ગુસવાણ વળગ્યું તું, ગારો વળગ્યો તો હવે છે ભલે મોય રહ્યું કે ના રહ્યું પણ એ ચોખ્ખું થઈ ગયું. એમ તારા ધણીમાં ભલે કોઈ યાદ ના રહે પણ ચોખ્ખો કર્યો છે, એનામાં કોઈ મળ વિક્ષેપ કે આવરણ રહ્યું નથી. એટલે આપણને કદાચ કોઈ યાદ રહે કે ના રહે, પણ આપણને આ હોય વભળ, અને વભળ જેમ પાણી તગારામાં આવે તો પાણી છે ને એ મેલને લઈ જાય. જે તગારામાં પાણી ભલે એ ફોડે થઈને નીકળી જતું હોય, પણ જે પાણી છે એ મેલ લઈ જાય કે ના લઈ જાય? એમ અહીંયા તમે કદાચ વભળો અને યાદ ના રહે, પણ નીકળતા નીકળતા કોક તો લઈને જાય, લઈને જાય, લઈને જાય ને લઈને જાય. એટલે તમને ચોખા કરે છે. અને આ ચોખા કરા એ જ મહત્વની વાત છે. એટલે ભજન સત્સંગ સિવાય ચોખ્ખું થવરાતું. હમણે ગોવિંદભાઈ પણ કીધું, માસ્તર સાહેબે પણ કીધું, મહારાજે પણ કીધું, ચંદનરામ મહારાજે પણ બહુ સારી બધાને સરસ વાતો કરી. આ બધામાં તો આપણને યાદ રહે કે ના રહે, પણ કે આ ના કરાય એટલું તો યાદ રહે ને બધા વાતોમાં, કે આર્યું ખોટું કરાય નહીં, આ કોમ આપણાથી થાય નહીં, ઈર્ષા થાય નહીં, યાદ ના રહે પણ આટલું તો થાય ને, અને એટલું થાય તો ઘણું છે. અને ચોખા થઈ જાય તો પછી વાત 100% ગમે ત્યારે ટકે ટકે ને ટકે જ. અને ટકે તો એ ગુરુ શરણે જાય, અને ગુરુ શરણે જાય તો એને પછી જે અનુભૂતિ થાય ને, તમને બાર ગોમ તમે જ્યાં અને 4-5 જાતની આઈટમો બનાવીને ખવડાવી, હવે આઈટમોનું નામ તમને યાદ નહીં, પણ હવાદ વિહરે, જે હવાદ આવ્યો તમને એ હવાદ વિહરે નહીં, એ તો તમને યાદ રહે કે મારો શું હતું એ તો ખબર નથી, પણ આઈ મજા જબરજસ્ત એવું હતું ને, આઈટમ શું હતી એ ખબર નથી, પણ જે સ્વાદ આવ્યો એની ખબર પડે પડે ને પડે. એટલે આપણને જે અનુભૂતિ થાય એ અનુભૂતિ થાય એનો જે આનંદ છે એ અનેરો હોય છે. એટલે સંત મહાપુરુષો હમણે ગોવિંદભાઈ કે આજે કઈ ઈર્ષ્યા ના હોય અથવા એ કેવા હોય અને ઈર્ષ્યા હોય એ કેવા હોય, આ વાત કરું થોડી. એક ભાઈ ભગત હતો અને સમુદ્રદેવની વિનંતી કરી અને તપ કર્યું. એટલે સમુદ્રદેવ પ્રસન્ન થયા અને એક શંખલી આલી. શંખલી આલી એટલે શંખલી કે આ તારે જે જોશે ને એમ આપશે. તું જે માગે ને તારે નહીં ધોઈ અને ગમે તે ટાઈમે પલોઠી વાળી બેસી અને પ્રાર્થના કરવાની, અને પ્રાર્થના કરે એટલે તું જે માગે તને મળી જશે. તું ધન દોલત માગે તો ધન દોલત આવશે, તું મકાન માગે તો મકાન થઈ જશે, કપડો માગે તો કપડો થઈ જશે, તું પશુ ભેંસ કે ગાય માગે તો એ થઈ જશે, તું જે ઈચ્છા કરે તને મળી જશે. પણ એક શરત, તું એક માગે તો પડોશીને બે થાય, એક માગે તો પડોશીને બે થાય. એટલે કે મહેનત મેં કરી અને આ બીજા મજા કરે, કરવું જ નહીં. હા, ઓકે, આપણે કરવું ગયેલા ભૂંગરાએ બેસ્યો હોય સારે ના કરવા જઈએ ના નથી ગણીએ. એમાં ખાવું હોય ખાવા જેવું હોય ને ઘણા મારે કૂતરો આવે છે, બીજા ખાવા ના છે, એ ખાય, એ ગુમેલે ના. આ ઘણા એવી ટેવ હોય છે, એટલે એ તો ના ખોય પણ બીજું ખાવા જેવા આ પ્રકારના માણસો જગતમાં હોય છે. ભલે એ ના ખાય, આપણે ખાવું નથી, પણ એ ખાવા જેવું નથી. હવે ઓની આવી વૃત્તિ હતી એટલે પેલી લઈ જઈને મેલી પડી, કશું કર્યું. હવે એ દુઃખી થાય છે, પણ પેલા જો કદાચ બીજાને મળતું હોય ને આપણો એમ આનંદ થતો હોય. આજે હમણાં સુદામાની પત્ની વિચાર કર્યો કે ભાઈ મળતો હોય, પડોશી મળતો તો આપણું કોઈ દુઃખ ખરું? હા, કદાચ કોઈ આગળ જતું હોય તો આપણે આગળ જતા ને એ આગળ જતો હોય તો આપણને દુઃખ ખરું? અને તમારે અમે જો કદાચ ઈર્ષ્યા નજીક એ કેની થાય ખબર છે? તમારાથી આગળ નીકળી ગયો એની ના થાય, પણ તમારાથી ઘણો ચેડી હોય ને એની એ ના થાય, પણ તમારે હારે હેડતો હોય ને એની થાય. તો આપણે કદાચ પૈસાની ઈર્ષ્યા નજીક કઈ થાય તો અંબાણીની કરે આપણ? હે, અંબાણીની ના કરે. અને તાર પેલા કાગળ હેડતો હોય એની એ કરે, એની એ ના કરે. પણ આપણી બરોબરી હેડતો હોય ને, આપણા જેટલો, આપણે 4 વીઘા જમીન ને નહીં 4 વીઘા ને આપણા કરતા થોડુંક વધારે પગ આવતો હોય ને તો એની હજી કઈ થાય. આપણે જો કદાચ આપણે ને હરખોની ટ્રેક્ટર લાવે તો એની હજી કઈ થાય. હવે આ બરોબરીઓ જે છે એ બરોબરીઓ ઓને બરોબરીઓ થવા જેવું કોઈને છે નહીં. અને સંતો તમને હરખા કરે, સંતો નાના મોટા રાખતા નથી. સંત એવું કરે કે ભગવાનને તમારા તોલે કરે. જેમાં આપણા રણછોડરાય ડાકોરમાં એક પેલા હા, વાળીના તે 62 મણની મૂર્તિ તોડી હતી. 62 મણની મૂર્તિ એક બાજુ અને એક બાજુ વાળી, આ બે હરખા. એમ ભરતગુરુ મહારાજ મળે તો તમને કૃષ્ણથી હરખા કરે, કૃષ્ણ હાથે તમને ઊભા રાખે. કૃષ્ણ તમે બે નાના મોટા રહો નહીં, તમને અંબાજી સાથે સરખાવે, તમને નાના મોટા રાખે નહીં. આ સંત છે. પેલો જે જીવાત્મા છે એ તમને નાના કરવા, એ મોટા કરવા માટે નહીં. કીધું કે તમે આયા કોક લાતો બતાવ્યું છે, કોઈ કહેતા નથી, આ શું આયા અને શું છે એ તો કહો. એટલે કે આસુ કહું ને તો હું એક બ્રહ્માદેવ સૂર્યદેવ પ્રગટ થઈ અને મને એક સંકલી આવી છે. હવે એ નહીં તો લઈ અને આપણે સંકલ્પ કરા તો આપણે જે માગે ને એ બે થાય, અરે એ આપણને મળે. આપણે જે બબલો માગે, આપણે બબલો થઈ જાય, પડોશીને બે થાય. એટલે કે હું તેમાં કરતો બીજાના તો થાય જેવું નથી આવતે. આમ આપણે થાય, આપણે થાય નથી, આપણે કરવા સુવિધાને થાય છે. એટલે આ બે ભાવિક હતી અને સંત વાળી હતી અને ઈર્ષા જે કે એનામાં હતી નહીં. એટલે આ એક દાડો ભાઈ ઘેર જતા મારી અને અમારી બોમ્બ કાઢી દો ભાઈ નહીં ધોઈ હાથમાં લીધું એને ઘરમાં આવ્યો. એટલે આખા ગામમાં ડબલ જેટલો પડોશી આજુબાજુ આખા ગામમાં બધાને બધે થઈ ગયો. પેલો આવ્યો ને જોયું, ઓહો હો, ગજબ થઈ ગયો, આ તો ખરાબ કર્યું ઘણું. એટલે બાદ રોજ પેલી શંખલી લઈ અને નહીં બેસી ગયો કે મારે એક વર્ષ પૂરી થાય. અને એક મારા વાળા કૂવો થઈ જાય 60 હાથનો. એટલે આખા ગોમની બબી ઓછું ફોડી અને આખા વણે એક કૂવો બે થઈ છે બધેને. આખા ગોમનો હોય ને ધુમાડો કાઢો છે કે કાઢો. આ ઘણા આ પ્રકારના હોય છે, ઘણા લોકો આ પ્રકારના હોય છે. અને જે સુદામાના પત્નીની વાત કરી તો એ પ્રકારના બહુ ઓછા હોય છે, પણ આ પ્રકારના બહુ હોય છે. પણ ભક્ત થયા તો ગુરુ મહારાજ આપણે ચોખ્ખા કરી નાખે. જેમ પેલો તગારો ચોખ્ખો થઈ ગયું હતું એમ આપણે તો ચોખ્ખા થઈ ગયા. ચોખ્ખા થઈ ગયા પછી કોઈ મલિનતા રહેતી, મન બુદ્ધિ ચિત્ત ને અહંકાર ચારે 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 અંધકારો છે શુદ્ધ થઈ ગયો. આપણે ગીત મેરા જીવન કોરા કાગજ કોરા હી રહ ગયા, એમાં એ કીધું કે મારું જીવન કોરું અને કોરું રહી ગયું. કોરા બે અર્થ, એ કોરું એટલે આખી જિંદગી કોઈ ના કર્યું.